નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સિધ્ધિ વિનાયક ગણપતિ મંદિર, જામનગર. જામનગરમાં જમણી સૂંઢવાળા ગણેશજીનું એકમાત્ર મંદિર. ભગવાન ગણેશજી બુદ્ધિ પ્રદાતા છે. વિઘ્ન વિનાશક, આદિદેવ, પ્રથમ પૂજ્ય, મંગલકારક, ગણનાયક, ગૌરીપુત્ર ગજાનન, પાર્વતીપુત્ર લંબોદર સહિતના વિવિધ નામો ગણપતિના છે. ત્યારે કોઈ પણ શુભ કાર્ય કરવું હોય ત્યારે બાપાને પ્રથમ યાદ કરવામાં આવે છે. જામનગરથી વીસ કિલોમીટર દૂર સપડાનું સિદ્ધિ વિનાયક મંદિર છસો અને પાંચ વર્ષ જૂનું છે અને ત્યાં પણ ગણેશ ભક્તો માનતા માનીને સિદ્ધિ વિનાયકને નમન કરે છે. જમણી સૂંઢવાળા ગણપતિનું મંદિર જામનગરમાં જ છે. આણદાબાવા ચકલામાં જમણી સૂંઢવાળા ગણપતિનું મંદિર આવેલું છે. ત્યાં રોજ હજારો ભક્તો ગજાનનની પૂજા કરે છે અને પ્રસાદ ધરે છે. એવી પણ લોકવાયકા છે કે આ મંદિરમાં ગણેશજીની પૂજા કરવાથી તેની માનતા સિદ્ધ થાય છે. આણદાબાવા ચકલામાં લેઉવા પટેલ જ્ઞાતિ દ્વારા સંચાલિત જમણી સૂંઢવાળા ગણેશ ગણપતિજીનું મંદિર આવેલું છે. લગભગ ત્રણસો અને એકસઠથી વધુ વર્ષથી આ મંદિર છે. ત્યારે મંદિરમાં દવે પરિવાર દ્વારા સેવા પૂજા કરવામાં આવે છે. ગણપતિ બાપાની સાથે રાધાકૃષ્ણની મૂર્તિ પણ બિરાજમાન છે. આ મંદિરમાં હરિભક્તો, ગણેશ ભક્તો મોટી સંખ્યામાં ગજાનનને નમન કરવા આવે છે. ખાસ કરીને ગણેશ મહોત્સવ દરમિયાન આ મંદિરમાં ભક્તોની સંખ્યા વધી જાય છે. આ મંદિરમાં ગણેશજીની મૂર્તિની વિશેષતા એ છે કે જમણી સૂંઢ ધરાવતા ગણપતિ છે, તેથી તેને સિદ્ધિ વિનાયક નામ આપવામાં આવ્યું છે. આ મૂર્તિઓ બહુ ઓછા પ્રમાણમાં ગુજરાતના મંદિરોમાં જોવા મળે છે. મંદિરમાં ગણેશજીની વિશિષ્ટ પૂજા કરવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ રામનવમી, શિવરાત્રિ, જન્માષ્ટમી સહિતના વિવિધ તહેવારો તેમજ ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાની વિશિષ્ટ પૂજા કરવામાં આવે છે, જેના અલૌકિક દર્શનનો લોકો લાભ લે છે. હાલમાં ચાલી રહેલા ગણેશ મહોત્સવમાં સિદ્ધિવિનાયકને દરરોજ નવા વાઘ પહેરાવવામાં આવે છે. સવારના સાતના ને ત્રીસ વાગે આરતી, બપોરે બાર વાગે રાજભોગ ધરવામાં આવે છે.
ત્યારબાદ એકથી પાંચ દરમિયાન ભગવાનને પોઢાડવામાં આવે છે. સાંજે સાત અને ત્રીસ વાગ્યે ફરીથી સંધ્યા આરતી કરવામાં આવે છે. એવી લોકવાયકા છે કે સંકટહરણ ભગવાન ગણપતિને પ્રાર્થના કરીને લોકો પ્રથમ પૂજ્ય તરીકે ગણે છે. ખાસ કરીને જામનગરમાં આ મંદિરનું ખૂબ જ વિશેષ મહત્વ છે. સાડા ત્રણ દાયકાથી વધુ વર્ષથી આ મંદિરમાં સેવા પૂજા થાય છે, ત્યારે ખાસ કરીને ગણેશ મહોત્સવમાં જય હો ગજાનનનો નાદ સંભળાય છે. મંદિરમાં વિવિધ થાળ ધરવામાં આવે છે. ગણેશજીને મોદક એવા લાડનો પ્રસાદ મંદિરમાં ધરવામાં આવે છે. ટૂંકમાં જામનગરના આંગણે જમણી સૂંઢવાળા ગણપતિનું ખૂબ જ મહત્વ છે તેમ કહીએ તો ખોટું નથી. આ ગણપતિ મહોત્સવમાં લોકો ગજાનનની જય બોલાવી રહ્યા છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.